ગોંડલ ખાતે અક્ષર મંદિર ખાતે પ્રવાસીઓ તેમજ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થયાના વધુ કેસો સામે આવતા દોડધામ મચી ગઈ છે. આણંદ, નડિયાદ અને ગાંધીનગર પ્રવાસીઓને ગોંડલ સ્વામિનારાયણ મંદિરે સવારે નાસ્તો કર્યા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી હતી. તમામ પ્રવાસીઓ ગોંડલથી કાગવડ ખોડલધામ જતા સમયે તબિયત લથડતા સારવાર અર્થે વીરપુર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. ઉપરાંત ગુરુકુળમાં અભ્યાસ કરતા 30થી વધુ વિદ્યાર્થીઓને પણ ફૂડ પોઈઝનિંગની અસર થતાં વિદ્યાર્થીઓને ગુરુકુળ પ્રિમાઇસીસ સારવાર આપવામાં આવી રહી છે. ગુરુકુળ ખાતે આરોગ્ય વિભાગની team, civil hospital staff, Shriram hospital staff, ખાનગી હોસ્પિટલના ડોક્ટરો ખડે પગે વિદ્યાર્થીઓની સારવાર કરી રહ્યા છે. ઘટનાની જાણ થતાં પ્રાંત અધિકારી, મામલતદાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઘટનાની ભાળ મેળવી હતી. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે 108, સિવિલ હોસ્પિટલ સહિતની એમ્બ્યુલન્સ ખડકી દેવામાં આવી છે અને હાલ વિદ્યાર્થીઓની તબિયતમાં સુધાર જોવા મળી રહ્યો છે.
જય સ્વામિનારાયણ. આજે સવારે જે મોર્નિંગમાં નાસ્તાની અંદર જે ફૂડ પોઈઝનિંગ જેવું થોડું થયું હતું, એમાં ગુરુકુળના બાળકોને તમામે તમામને ચેકઅપ થઈ ગયેલ છે અને ગામમાંથી 3 ફિઝિશિયન આવ્યા હતા અને બાકીના બધાય બીજા બ્રાન્ચના અને બધા ટેકનિશિયનો આવી અને ટ્રીટમેન્ટ કરી દીધેલ છે અને બધાનું ચેકઅપ થઈ ગયું છે અને સિવિલનો સ્ટાફ પણ આવી ગયો છે. પણ બહુ વધારે કાંઈ કોઈને વધારે એડમિટ કરવું પડે એવું છે નહીં. બધાને ખાલી આઈવી ફ્લુઇડથી અને થોડા એક એક બબે ઇન્જેક્ટેબલથી એકદમ સારું થઈ ગયું છે.
બીએપીએસ સ્વામિનારાયણ ગોંડલ ગુરુકુળ ખાતે આજે સવારે નાસ્તા કર્યા બાદ ગુરુકુળના છોકરાઓને ફૂડ પોઈઝન કહેતા કે વોમિટિંગની અસર થયેલી. એમાંથી 25-30 છોકરાઓને વધારે વોમિટિંગની અસર હતી, એટલે એ લોકોને દવાઓ અને સિમ્ટોમેટિક જે બાળકોને જરૂર પડી છે એ લોકોને બાટલો અથવા તો ઇન્જેક્શન દ્વારા સારવાર અપાઈ છે. હાલ તે લોકો સારવાર હેઠળ છે અને બધા સ્વસ્થ છે. એટલે દરેક વાલીઓને આ વિશે જાણ થાય તો ગભરાવાની જરૂર નથી. અત્યારે પ્રાઇવેટ ડૉક્ટરના નિષ્ણાંત ડૉક્ટરો, બાળકોના ડૉક્ટરો, ફિઝિશિયનો અને સરકારી ડૉક્ટરની ટીમ દરેક બાળકોનું ચેકઅપ માટે અહીંયા હાજર જ છે અને અત્યારે એવું કોઈ ચિંતાજનક વસ્તુ નથી. જય સ્વામિનારાયણ.